નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ટીંટોઈ પંથકના અસાલ ગામની જર્જરિત આંગણવાડી કેન્દ્રના છતના પોપડા ધરાશયી થતા ગ્રામજનોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા પંથકના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના અસાલ ગામની જર્જરિત આંગણવાડી કેન્દ્રની છતમાંથી પોપડા ધરાશયી થતા ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. જો કે આંગણવાડીમાં ગ્રામજનોને જર્જરિત માલુમ પડતા ગ્રામજનોએ બાજુમાં આવેલ મંદિરમાં બાળકો બેસાડતા હોવાને લઈ ત્રણ માસ પૂર્વે ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારીને જાણ કરી હતી. બે દિવસ પહેલા અરવલ્લી જિલ્લામાં મુખ્યમંત્રીએ બાર આંગણવાડી સહિત બસો પંચોતેર કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજી જિલ્લાને ભેટ આપી હતી. પરંતુ જ્યાં ભૂલકાઓને પાયાનું શિક્ષણ આપવામાં આવે છે ત્યાં તંત્ર ગંભીરતા દાખવતું ન હોવાના આક્ષેપો ઉઠ્યા છે. આઈસીડીએસ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારના આક્ષેપો ઉઠવા પામ્યા છે. Bureau report, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.